ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ સામાન્ય પ્રવાહનું પરિણામ આજે નવમી મેના રોજ આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીએ બાજી મારી હતી. surat સાયન્સનું સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા અને સામાન્ય પ્રવાહનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે જાહેર થયા છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. સાયન્સમાં સુરતી વિદ્યાર્થીઓ હીરાની જેમ ચમકતા સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં સુરતના વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે. સુરતના પરિણામમાં ગત વર્ષ કરતાં વધારો નોંધાયો છે. ગત વર્ષે સુરતનું પરિણામ એકોતેર પોઈન્ટ પંદર ટકા હતું, જ્યારે આ વર્ષે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલું ઊંચું પરિણામ આવ્યું છે. જ્યારે એ વન ગ્રેડમાં પણ વિદ્યાર્થીઓના સારા પરિણામ આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓના ચહેરા પર આજે ખુશીનું મોજું જોવા મળ્યું હતું. સુરતનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા આવ્યું છે, જે અગાઉ તોતેર પોઈન્ટ સત્તાવીસ ટકા જેટલું હતું. કુલ સત્તરસો ત્રણ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે. તો વિદ્યાર્થીઓને મળેલી આ સફળતાથી વાલીઓની સાથે વિદ્યાર્થીઓએ ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ ઉજવણી કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.